ભરૂચ ખાતે કલેક્ટરે ગેરકાયદેસર માટી ખનનની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ હતી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંડલોની પાછળના ભાગે કોઈક યોજનાકીય હેતુથી માટી ખનન કરવામાં આવી રહ્યું હતું પરંતુ પછી ત્યાં ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હોય તેવી ફરિયાદ ઉઠવા પામી જેના કારણે ભૂસ્તર વિભાગની બેદરકારી સામે આવી જોવા મળી હતી છેલ્લા કેટલાય સમયથી ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુંદરવન કલેક્ટર બંડલોની પાછળના ભાગે તો એક સરકારી યોજનાકીય માટી ખનન કરવામાં આવી રહ્યું હતું પરંતુ તેમાં જેટલું માટી ખનન કરવાનું હતું તેના કરતાં વધુ માટી ખનન કરવામાં આવી રહી હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી કલેક્ટર દ્વારા ગેરકાયદેસર માટી ખનન થઈ રહ્યું હોવાની જાણ ભૂસ્તર વિભાગને કરી હતી જે બાદ ભૂસ્તર વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા ત્યારે કલેક્ટર દ્વારા જાણ કરવામાં આવે તે બાદ જ દોસ્તાર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો ચોક્કસથી ભૂસ્તર વિભાગની કામગીરી શંકાના દાયરામાં જોવા મળે છે તેમજ આ અગાઉ પણ ભરૂચમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવી રહ્યું હોય તેવા અનેક વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે જેના કારણે ભૂસ્તર વિભાગ અને વહીવટી તંત્રએ સોશિયલ મીડિયા ઉપર ફિટકારનો સામનો પણ કરવો પડેલ છે ત્યારે સુંદરવન કલેક્ટર બંગલોઝની પાછળના ભાગે જ ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું હતું તે અંગેની જાણ પણ કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી કલેક્ટરે ગેરકાયદેસર માટી ખનન અંગેની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ એક્શન મોડમાં આવ્યું હતું અને બુસ્ટર વિભાગે ચાર જેસીબી ચાર હાઈવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો પરંતુ અહીં પ્રશ્ન એ થાય છે કે બુસ્ટર વિભાગને ગેરકાયદેસર માટી ખનન જાણસુદ્ધા ન હતી આ તો કલેક્ટર દ્વારા ફરિયાદ કરવામાં આવી એટલે નહીં તો હજુ કેટલાય સમય માટે ગેરકાયદેસર માટી ખનન ચાલુ રહ્યું હોત માટીએ કુદરતી સંપત્તિ છે તેનો ઉપયોગ કરવા માટે બુસ્ટર વિભાગ પાસેથી પરવાનગી લેવાની હોય છે અને રોયલ્ટી ભરવાની હોય છે પરંતુ અહીં તો કોઈ પણ પ્રકારની રોયલ્ટી ભર્યા વગર જ માટી ખનન કરીને હાઈવા ટ્રક ભરીને માટીને સગયોગે કરી દેવામાં આવે છે સમગ્ર મામલાને લઈને ભૂસ્તર વિભાગની બેદરકારી ક્યાંક ને ક્યાંક જોવા મળી હતી ભૂસ્તર વિભાગની ઢીલી નીતિના કારણે જ માટી ચોરડાઓ બેફામ બન્યા હોય તેવું જાણવા મળ્યું છે તેમજ અહીં એ પ્રશ્ન થાય છે કે અધિકારીઓ અને ભૂમાફિયાઓની સાટગાટ હેઠળ જ સમગ્ર કારબાર ચાલી રહ્યો છે કે કેમ મારું નામ નરેશ જાની છે હું ઇન્ચાર્જ જ્યોલોજીસ્ટ તરીકે ભરૂચમાં હાલ છું ભરૂચ પર છું બે દિવસ પહેલાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તેઓના બંગલાની પાછળ જે ખનન કરવામાં આવતું હતું એવી સાહેબની સૂચનાથી અમારી ટીમે જે તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવી તો તપાસ સમયે ત્યાં બે એક્સકેટર મશીન તેમજ બે હાઈવા પકડવામાં આવેલા હતા અને તેઓના દ્વારા નર્મદા નદીના પટ વિસ્તારની અંદર હાલમાં જે આળભૂત બેરક યોજના મતલબ બાબતે ત્યાંથી ખનીજ કરી અને તેમની જે વોલ બનાવવાની હોય છે તો એ વોલમાં ફિલિંગ કરવા માટેની કામગીરી કરવામાં આવતી હતી અમે જે તે મશીનના અને આઈવાના જીપીએસ પોઈન્ટને એવું હાલમાં લીધેલું છે જો બહાર ખનન કરતા કે એવું જણાશે તો તેમના પર દંડકીય કાર્યવાહી કરવામાં આવશે અને વધુમાં હાલ આ તપાસ ચાલુમાં છે એટલું નથી